ભારતું જ નહીં કે
આવું કરે આવું ના કરે યાર,
ચમ જીગર? ના યાર, મેં પીધી નહીં જાણીએ.
ના આવું ના કરે ખોટું.
ચમ?
મારા જેવી હાલત થઈ ગઈ.
અલે ભોર કોકનો ફોન આવ્યો જીગર. હલો, હા.
જીગર ઓફ થઈ ગયો.
ਰੱਬਾ ਬੁਰੀ ਨਜ਼ਰਾਂ ਤੋਂ ਬਚਾਈ ਸਾਡੀ ਯਾਰੀਆਂ ਨੂੰ, ਨਜ਼ਰ ਨਾ ਲੱਗ।
સુરેશભાઈ, આ સિગરેટો સિગરેટો થાય છે, કરી હું દશા કરી થાય ખબર તો
તાને આ સિગરેટો ને બિગરેટો ના પી દેતા થાય ના થાય. હવે તાને મરી જાઓ પાછા.
આવું થતું હોય તો. હા હા, તો આ સિગરેટના ધંધા કર્યા તા કેવું થયું?
તાને આ સિગરેટો ને બિગરેટો પી પીને તો આ કેવું કરી છે જોકર. તાને આમાં આ મેં કીધું ભણવા જ હોય છે.
હેડો ઉતરો તા. ઊંઘા તો ખાટલામાં તો
હા લેજો પકડજો યાર. આ જોકે આ પી પીને હું કરે છે પણ તાને
હવે હું લે આટલું બધું આ કીધું તું કે આ હંગોળે ના સર, આ છે કોના તાન
ખબર બબર પર ના કોઈ ના ને. આ ચોકરીઓ ને બોકરીઓ ઈ પેલા ધૂણામાં હું મળે છે લે?
રોજ વાપરવા પૈસા લઈને ધૂળા કાટ કાટ કરે.
તાને તાને હું
આ વાત છે, હવે પીતા નહીં, આ બધું વ્યસન ના કરતા. આ વ્યસનથી તો તમારા ફેફસા બેફસા તમારે પટી ગયો છે બધો.
હવે નકા આને પાછો ડોક્ટર ને શું કીધું છે? અમે બે ત્રણ વખત પીહો તો મરી જહો, જતા રહો, ઉપર ભેગા થઈ જહો હો. તાને
હેડો હું જાઉં સંજુ,
અને આ કોના આમ સંગે સડ્યા છો આવું ચોકરીઓ ને બોકરીઓ બધું પીવાનું?
એ તો સવા જે થયું થઈ ગયું. હવે હું શું વાપર પાછું લાવવા, જે થઈ ગયું થઈ જવાનું.
તાને આમાં પીતા નહીં પાછા, શાંતિથી ઊંઘો. તાને હો એક તો કોમ બધું કેટલું હોય.
ઊંઘવા લો, હવે હું જઉં.
જવું છે?
હો
હા હેડો તાને સારું કરીએ.
એ પાછળ
તમે છે તો આટલા મૂકવા આવ્યા, નકા મારે તો શું પેલો રિક્ષા રિક્ષા બધું કરવા તો હો.
એ બધી આપણે શું પૈસા પેલી મદદ તો કરવી પડે.
હા હેડો તાને વાંધો નહીં, આવો તો આવજો પાછા ઘેર. હો
હવે પાસે ખબર છે ને, ડોક્ટરને કીધું છે
હવે એ તો હું નહીં પીવા દઉં, સોય જવા જ નહીં દઉં.
બીજી વાર પીશે ને તો અલગ ડોક્ટર જવાબદારી નહીં લે પાછો.
હવે ના એ તો વાંધો નહીં, હું સોય નહીં જવા દઉં.
આવશે પીવાતા નહીં પા.
એ હા હેડો તાન, હું એ ખેતરમાં જઉં છું અને શાંતિ શાંતિ જજો પાછા.
હા હા,
આ પેલું જોવા કે યાર પેલો છોકરાનું ભાગી નાખ્યો તાને.
ગાડું યાર તમારે પાછળ યાર, મને ખબર.
એ જોવા કે યાર તમે નકા હમણાં મને ખેતરમાં જવા દે તાને.
જીગુ,
ઓહો,
અરે આ શું થયું?
બીમાર છું યાર.
લે આ કોના ના કર્યું તો આવું.
પેલાની લત લાગી એ લાગી. હવે
પણ મેં તને પહેલી વખત ના કર્યું, એ વખત તને નહોતું કીધું કે આ બિસ્ટોલ બિસ્ટોલ બહુ ના પીવાય?
દસ પંદર દાડા થઈ ગયા. બીજી પેલી બિસ્ટોલે પીધે, દવાખાને જઈને આવ્યા તાને તો બિસ્ટોલે કઈ પીધી નહીં ગયા.
પણ તને કીધું હતું કે આ વસ્તુ ના કરાય, અરે હાનિકારક કહેવાય.
બહુ વાપરે, શું કરો કયો? વાત સાચી, પણ હવે વ્યસન થઈ ગયું એ થઈ ગયું.
ચાનો એટલે હવે કરતો નહીં હવે આવું.
હવે બાપુ લઈ ગયો તાના દસ દાડા થઈ ગયા છે.
દસ વાગે હવે પણ આ બધું નહીં કરવાનું. આ આમ તબિયત બબિયત તું આમ પૂરી કર થોડો, ખા પીવા રાખ, આ બધું નહીં કરવાનું. ખરી અમદાન તને તને પહેલી વખત લગ્યા વખતે તને કીધું તું કાર્ય છોડી દે તું, પણ તું છોડ્યો નહીં.
ફરી ફરી મારે આજે બા ભૂલાતું જ નહીં યાર.
એટલે ના બોલે પણ આપો છોડ્યો તો પછી છોડી દેવી પડે.
હવે દસ દાડા ખાટલો ઢાળ્યો
હા તો ઢાળવું પડે કે તને કીધું તો તું છોડી દે, હવે બીવા નહીં હો. લે હું જઉં તાન, મારે થોડું કોમ એટલે હો. હાલે હેડ.
સમ છે જીગર, કેવા હાલ છે તારા? હા, કેવા હાલ છે ભાઈ?
છોકરો એ મોડો પડ્યો છે ને એક તો ખેતરમાં. આવો ભાઈ,
હોવા હોવા, આવો કાકા તમે.
હું તમે આ સિગરેટો ને બિગરેટો પીને મરવા પડ્યા છે, જોતા નહીં?
પણ મારા જોડે જે દાડા હતો ને એ દાડા હું એને પીવા ન હતો, પણ કોલેજના દિવસે આવી ગયા ને. હા ભાઈ, મારો સંગ છોડી દીધો ને અને પછી ચાલુ કરી નાખી પીવાનું.
તાને તમે સેવા લાગો છો જોવો કે તાને તમે તો પીતા હોય એવું લાગતા જ નહીં. આ શિકાર કુના રવાને સડ્યા તા, તાને ખરાબ કરી દીધા. આ દવાખાના કેટલા ભરભર કર્યા, આ મજૂરી પેલા એંડા ને બેંડા વાયા તા બધું એમાં ભરી દીધું.
હા, વાત સાંભળી હતી, વાત સાંભળી તારી.
તાને
પેલા રાહુલભાઈને ફોન કર્યો જ મને તો વાત કહેતા હતા.
તાને હું તો કીધું પેલા ઘરના ના હોય તો પેલો પ્લાસ્ટર બ્લાસ્ટર કરાવું. તાને તે શું કરાવવા પટી ગયા પૈસા. હોવ.
તે કામ કરો કે સાંજનો રખ, મારી જોડે ફરવા આવ્યો નહીં તો થોડી વાર આવવા દો ને પંદર મિનિટ.
ના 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 ના, કોઈ ના જોડે નહીં. આમાં બે છોકરીઓ પીહન તો મરી ગયો.
પણ તમે વિશ્વાસ રાખો યાર કાકા,
આ વિશ્વાસ રાખી રાખીને તો કોલેજમાં રોજ મોકલતા, કીધું જા ભાઈ જા, તે રોજ પીવા માંડ્યા.
વાંધો નહીં, પણ મારી જોડે તમે મેકલો, આજનો દાડી જ મેકલો, પછી નહીં મેકલો કાકા.
હા તો પણ જો આ આવું બધું પીવો ના જોવો. હોવ
હું ગેરંટી લઉં છું ને, આની ગેરંટી હું લઉં છું.
હવે ના કા તો પછી શું થાય, આ બધા ખર્ચા કરેલા બધું માથા પર. હોવ
બરોબર બરોબર, તો હું આને લઈ જાઉં બરોબર.
હા રેડો તન, હા રેડો લઈ જા. મારે હાલ ખેતરમાં નહીં આવ્યો છે તે આ થાક લાગે છે, તે હજી બધું કોમ ખાસું પડી રહ્યું છે મારે.
હા વાંધો નહીં, લે અરજી કરા.
તે સારું. અને પાછા પીતા નહીં તમે.
એટલે યાર જીગર ચાલુ થતું નહીં યાર કોક યાર.
યાર. તું આજ હારું કરી કે દસ દાડા એકલો ને એકલો બેહ્યો તો કોઈ ભાઈબંધ એવું ભેગો થતો નતો.
પણ તમે યાર એવી લતમાં લાગી ગયા છો ને.
કંટાળી.
આ તું સાચો મિત્ર હતો તે આટલું ફરવા લાયા, નકર દસ દાડો હેરાન હેરાન થઈ ગયો તો કે
પણ એ તો કના દોસ્તી હેરાન છે કે જો કના દોસ્તી હેરાન કારણ પછી તમે
મારા દોસ્તી છે હું યાર. આ તું સારું કર્યું આટલા લાયા ત્યાં ફરવાય મળી, બધું જોવાય મળી, જો કે બધું નકર ખાટલામાં ખાટલામાં બેસી રહ્યો તે દસ પંદર દાડો થી.
તમે સિગરેટો ચાલુ કરી હતી ને એટલે. બરોબર બરોબર.
સારું કર્યું તું આવી ગયો કે.
હા તો જેવું ચાલે કોલેજનો બધું ચાલુ થઈ ગયું છે. આપણે ફોર્મ પરીક્ષાનું ફોર્મ ભરી હતી?
આમ તો હું ભરે યાર, દસ દાડો એક ખાટલો પકડ્યો.
એટલે યાર મેં તો ભરી દીધું તાર તારા કોલેજમાં નહીં આવવાનું કહું.
હમ આબાનું આ થોડું આરામ બારામ થઈ જાય પછી આવીએ.
હારી ગરમી એ વધારે પડે શું ભાઈ બન, કોલેજમાં એક તો કંટાળો આવે છે, તું આવતો નહીં એટલે મજા નહીં આવતી યાર.
હું તો ઘેર ખાટલામાં ને ખાટલામાં બહાર નીકળતો નહીં. આ તું આવ્યો ને તે આટલો વાય આવ્યો કે.
હારું તાર કાકો હારા છે.
મારા કાકા તારું જ માને, ન કે કોઈ માનતા નહીં.
બરેબર બરેબર.
જેટલા ભાઈબંધો આવીને ખબર કાઢીને જતા રહે કે. બોલ બીજું જેવું ચાલે?
અરે તારા જેવું નહીં ભાઈ બન.
હા, અમે આ ખાટલામાં પડ્યા કે.
હા અમારા એ ભાઈબંધ એવું જ તાણ પછી તું ના આવે એટલે પછી કોલેજમાં કેવું મજા ના આવે યાર. કોમેડી આમ તો તું આવે કોમેડી મજા આવે. પેલા ભાઈબંધો ખબર લેવા આવ્યા તારી?
અલ્યા કોઈ આયા નહીં કે બે ત્રણ જણા અમુક અમુક
અલે પેલો ભાઈ બને મારા. હા આવ્યો.
હા આવે
હતા આયા હતા, પણ રાહુલભાઈ બધા આયા હતા. વળી
બરોબર.
હવે બંધ કોક તું બીમાર પડ્યો તો?
બીમાર તો પડે, પણ તું ચો ખબર કાઢવા આવ્યો તો કે યાર.
અરે આબુ હતું પણ મેં ના આવ્યો. તે હરકા પર ચોકડી બકરી પીએ
તારા ભાઈ મગજ છે. આ હાલત દવાખાને લઈને આવ્યા છે પેલો ભાઈબંધ.
નહીં હેડ ને તું.
તો રવા દેજે ભાઈ, તું જવાન કર ભાઈ, જતો હોય
હા, એક એક થોડી પીતા હોય,
આ ભાઈ બન યાર કશું ના થાય મને ને
તારા મગજ છે કે નહીં ભાઈ?
એક એક પીતા હોય થોડી, બે ખેંચ મારો યાર.
હેડો તો
પછી કહેતા નહીં પછી અમે હાલ બધા જો કા સેવા થઈ ગયા તો બધા ખેંચાઈ ગયા છો
હેડ જેડો.
એટલે એક એ મારા કાકાને કહેતા નહીં તો એક મારતા ખેંચ.
અને અમે હાલ અમે લેવરાઈ જાઓ પાછામાં પછી.
એકમાં હું ખબર પડવાની છે હેડો કે
અલ્યા તું એ ભાઈ પછી જજે ભાઈ વટવાન કરજે તો એ બે છતી આયા હતા.
હેડ જેડો તઈ
આવા આવા ભાઈ ભાઈ
હવે કહેવા દે કે પા મારા કાકાને કહી દેતી યાર, એક એક મારતા હેડો.
ભાઈ બની છૂટી ભાઈ આપણે એટલે તારે જવું હોય તું વટવાન કર ભાઈ, તું એ જજે ભાઈ.
ના ના એવું નહીં કરવાનું, પણ ભાઈબંધ ખરો યાર તું, પણ એક ખેંચ મારતા હમણાં પંદર વીસ દાડા થઈ જાય યાર.
હેડ જેડો.
પણ આ શરીર તો જો પેલા હું
એ એક ખેંચમાં શું થઈ જવાનું યાર? લે બે અમે આવીએ હાલ જ ભાઈબંધ.
ના તાન તું તાર જા જવું હોય ના ના તું તાર જા,
ના ના હું હાલ જ આવવાનું બધા.
હે તારે બોલે.
મારે નહીં આબુ તારા ભાઈ તું જજે તાર.
લે લે
એ ભાઈ બન તમે પેલી ચોકડી આલી તું અનાજે.
લાઈટ જલ્દી એક માર દે.
હવે બે અમે તો કશો હેડા પી લે અમે તો રોજ પીએ છીએ.
લે કે તને બી થોડ
ના અમે તો રોજ પીએ છીએ તમારે ત્યાં તો પીવા મળે અમે.
હાલે હું પી લઉં હેડ.
હા પી લે તઈ.
અરે પીએ નહીં કે હમણાં પીધી નહીં.
આ વાયરાન લીધે એવું થાય.
અને ડોક્ટરને એવું કીધું
આ સિગરેટો પી પીને એવું થઈ ગયું યાર.
એટલે એક પીવાથી કોઈ નહીં થાય કા?
થશે થઈ પડશે એવું બા ઓલવાઈ જઈએ યાર વાતમ ને વાતમ કે
આ વાયરા લીધે એવું થાય.
હા ભાઈ બંધ થજે.
હવે નહીં ઓલવાય. બીજું બોલશે ચાલા.
બીજું મસ્ત ચાલે. આ ખબર લેવા બધું પણ આવવાનું જ ના.
તમે ચો યાર, અમે મરીએ જીવીએ, તમને શું ખબર પડે કે
ના આવવાનું હતું પણ આવી જ નહીં કે અમે.
તારી યાદો યાદોમાં વસી તું. હાશ, તડકો જેટલો પડે છે. તારી ઘણા દાડાથી ચોકડી પીધી નહીં. ઈ પછી કોઈ ભાળતું જ નહીં કે લગાવા દે મને ચોકડી લગાવા દે, કોઈ ભાળતું જ નહીં કે.
આવું કરે આવું ના કરે યાર,
ચમ જીગર? ના યાર, મેં પીધી નહીં જાણીએ.
ના આવું ના કરે ખોટું.
ચમ?
મારા જેવી હાલત થઈ ગઈ.
અલે ભોર કોકનો ફોન આવ્યો જીગર. હલો, હા.
જીગર ઓફ થઈ ગયું.
ਰੱਬਾ ਬੁਰੀ ਨਜ਼ਰਾਂ ਤੋਂ ਬਚਾਈ ਸਾਡੀ ਯਾਰੀਆਂ। ਨਜ਼ਰ।